આંગણવાડી મહિલા કર્મચારીઓનો વિરોધ, પડતર પ્રશ્નોને માંગણીને પ્રદર્શન. સીડીપીઓ કચેરીમાં રજા રિપોર્ટ કર્યો રજૂ. ઉત્તર પ્રદેશ સરકારે રાજ્યમાં છ મહિના માટે હડતાલ પર પ્રતિબંધ મૂક્યો. નિયમ રાજ્ય સરકાર હેઠળના સરકારી વિભાગો, કોર્પોરેશનો અને સત્તાવાળાઓને લાગુ પડશે. હડતાલ કરનારાઓની એક્ટના ઉલ્લંઘનના આરોપમાં વોરંટ વગર ધરપકડ કરવામાં આવશે. રબારી સમાજનું આસ્થાનું ધામ વાળીનાથ મહાદેવ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પ્રથમ દિવસે શોભાયાત્રા થઈ, જ્યારે અંતિમ દિવસે હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા યોજાશે. હજારો લાખો ભક્તોની મેદની મંદિરે દર્શનાર્થે પહોંચી હતી. ગીગા ભમ્મરના નિવેદન બાદ ચારણ સમાજમાં રોષ. આહિર સમાજના આગેવાનોએ પણ વ્યક્ત કર્યું દુઃખ. ગીગા ભમ્મર વિરુદ્ધ કાર્યવાહીની કરી માંગ. અમદાવાદમાં બે નવા ફ્લાયઓવર બ્રિજ બનશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા એકસો પંચ્યાસી કરોડની કરાઈ ફાળવણી. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે બનશે બ્રિજ. વિંછિયામાં સૌની યોજના સહિત વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત. સૌની યોજના સૌરાષ્ટ્ર માટે નવા ભાગ્યનું અવતરણ. સૌની યોજના થકી સૌરાષ્ટ્રની ધરતી હરિયાળી બની, ખેડૂતો સમૃદ્ધ બનવા લાગ્યા: સીએમ. રેવન્યુ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈ અર્જુન મોઢવાડિયાનો સરકાર પર આરોપ. રાજ્ય સરકાર મોટા ઉદ્યોગગૃહોને જમીન આપે છે: મોઢવાડિયા. અહેવાલ બાદ કાર્યવાહી કરવાને બદલે સરકાર આરોપીઓને છાવરી રહી છે. કચ્છના માંડવીના ડોક્ટર પરિવારની કારને બિકાનેરમાં નડ્યો ગંભીર અકસ્માત. ડોક્ટર કપલ અને તેમની પુત્રી સહિત પાંચ ગુજરાતીઓના મોત. કાશ્મીર ફરવા ગયા હતા, વળતી વખતે કાર ટ્રકમાં ઘૂસી ગઈ. વિંછિયામાં સૌની યોજના લિંક ચારના એકસો એક્યાસી કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાશે. વિંછિયામાં ત્રણસો સાડત્રીસ કરોડના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે. તોતેર કિલોમીટર લંબાઈના પાઇપલાઇન નેટવર્કથી બાર તળાવો જોડવામાં આવશે. ડિંડોલીમાં બાંધકામ સાઇટ પર બે શ્રમિકના મોત. નિર્માણાધીન બાંધકામ સાઇટ ઉપરથી પટકાયા. ચૌદમા માળે સેટિંગનું કામ કરતા સમયે બની ઘટના.